કચ્છથી કબૂતર ઉડ્યું ને મુંબઈ લીધું જોયું, પણ એને વહાલું ન લાગ્યું કોઈ આ વાગડ જેવું વિઠલા. નમસ્કાર મિત્રો, જય માતાજી. વાગડ ધારામાં આપનું સ્વાગત છે. મિત્રો, તમે કવિ કાગબાપુની આ રચના તો સાંભળી જશે, તેમાંની એક લાઈન છે કે જગદંબા ચારણ જીવણી પર જાર મન સૂબો હતો, થઈ સિંહણ બાકર શેખને સરધારમાં ચીર્યો હતો. હું ધો પછાડી પીર થાપ્યો, અકડ પરચા આપ્યા, અણમોલ હા હા અમતણા માળીએ દિવસ ક્યાં જાતા રહ્યા. સાહેબ, આ એ જ જોગમાયા કે જે સરદાર બાદ આ જગ્યાએ અવતાર ધારણ કર્યો. જ્યારે જ્યારે જોગમાયા અવતરી છે ત્યારે ત્યારે આઈ માએ ચારણનું ખોરણું પસંદ કર્યું છે. એ ચારણનું ખોરણું કેટલું પવિત્ર છે કે જ્યાં જોગમાયા અવતાર લીધો હશે.
ભારતીય સંસ્કૃતિમાં નારીને જગદંબા શક્તિનો અવતાર ગણવામાં આવે છે અને દેવી માનીને પૂજવામાં આવે છે. તેના પ્રમાણો આપણા શાસ્ત્રો ગ્રંથોમાં પૂરતા પ્રમાણે જોવા મળે છે. અને શક્તિના અવતારો વિશે વાત કરીએ તો વિદ્યાની દેવી સરસ્વતી, લક્ષ્મીજી લક્ષ્મીનો અવતાર, બહુચરમાં, ખોડલમાં, હોનલમાં, મોગલમાં. જ્યારે જ્યારે આ પૃથ્વી ઉપર અસુરોનું સામ્રાજ્ય સ્થપાયું છે અને અસુરોના અત્યાચાર વધ્યા છે ત્યારે ત્યારે માં આદ્યશક્તિ જગદંબાએ જ આ પૃથ્વીને તેનાથી મુક્તિ અપાવી છે. એવા જ એક ચારણ જોગમાયાનો ઇતિહાસ લઈને આપની સમક્ષ આવી ગયા છીએ, આઈ શ્રી જસુમા, જે મંદિર ભચાઉ તાલુકાના વોંધ ગામમાં આવેલું છે. તો ચાલો જાણીએ આગળનો ઇતિહાસ.
બહુ હોજી છે ઘોડી તો માતાજીની છે. હું સેવા સાકરી કરું માતાજીની, ઘોડીની, બીજીની. અરે સારી છે ઘોડી તો. સેમન પડ્યું અંદર ના કે તો સડીને બતાવો જ ને. હે બેટા, હાથ હાથ હાથ, હે હે હા હા. જસુબાઈ જોરાળી મહમાયા ભાળી, નવલાખ ધડાળી મા પરચાળી, મોજે વરદાળી બહુ વરદાળી, વાગડ વાળી મા વસનારી, પાપ પ્રજાળી કુળ ઉજાળી, જ્ઞાન ત્રિકાળી સુખકારી, જહુબાઈ જોરાળી મહમાયા ભાળી, નવલાખ ધડાળી મા પરચાળી.
બોલ જસુ આઈ કી જય, નવલાખ લોબડિયાળી કી જય, આયુષ ખોડિયાર માત કી જય, સર્વશક્તિ માત કી, વિઘ્નાથ મહાદેવ કી જય, હનુમાનજી મહારાજ કી જય.
આજે આપણે આઈ શ્રી હાંસબાઈમાં જે સતત બાવીસ ત્રેવીસ વર્ષ થઈ ગયા છે, માસી ના બાવીસ ત્રેવીસ વર્ષથી આ જસુના ખોળામાં પોતે ભજન કરી રહ્યા છે. હું પચીસ વર્ષ પહેલાં એ જગ્યા ઉપર આવતો હતો, જ્યારે ઘનશ્યામગીરી બાપુ હતા ત્યારે મારી ત્યાં ત્યારે કામધેનુ ગાય હતી. ગાયોનો ગાયો તો બધી મા જ હોય, તેત્રીસ કરોડ દેવતાનો એનો વાસ હોય, પણ ઘણી ગાયો એવી હોય કે એક વખત એના દૂધ પીવાથી વશિષ્ઠ મુનિ હતા જ્યારે રામના વખતમાં, એના પાસે એવી ગાય હતી, એ કામધેનુ હતી, પણ એક વખત કોઈ એને એનું દૂધ પી જાય ને દસ હજાર વર્ષ સુધી જમની તાકાત નથી કાળની કે એને લઈ શકે એવી ગાય હતી. તો આ પણ જે ગાયો ત્રણ થઈ ગઈ અહીંયા. અને આ જે પટાંગણ છે અવતારી છે માતાજી. આ જે બીજો અવતાર લીધો છે ને જીવણી, જીવણી એનો પહેલો અવતાર સરદારમાં, અને ઉમા બાકરસાને મારી કરી અને પછી દાના બાપાને વચન લીધો કે દાના બાપા બહુ રોદન કરતા હતા કે બેટા તું આટલા દિવસ તો મને એમ હતો કે તું મારી દીકરી છો, પણ જગદંબા છો એ તો મને આજ ખબર પડી, અને આજે તું કહે છે કે હું જાઉં છું. એ કે બાપુજી હું આવી એટલા માટે હતી. એટલે પછી વચન લીધો છે કે બાપુજી હવે તમે રોદન બહુ કરો છો, પણ હવે હું બીજો અવતાર કચ્છમાં વાગડની માલી પર રહું છું અને ફરી તમને હું મળીશ. એ કે દીકરી હું તમને ઘરમાં ન ઓળખ્યો તો પછી બહાર કેમ કેમ ઓળખું? એ કે વચન આપું છું, જ્યાં સુધી બાપ દીકરી આપણે જ્યાં સુધી મળીએ નહીં ત્યાં સુધી મારા માથા ઉપર ઓઢણી નહીં ઓઢું અને એક શબ્દ નહીં બોલું. એમ કરી અને બાપુજી રામ રામ કરીને ત્યાં સમાઈ ગયા. અને બીજો અવતાર અહીંયા વોંધમાં નેસડો હતો ચારણોનો, અહીંયા આવી પાછો બીજો અવતાર. વિચારતા કરો તમને, આપણે કહીએ કે ભાઈ મુંબઈ જઈએ છીએ, આઠ દિવસ રહીને આપણે પાછા આવશું, ભાઈ આઠ દિવસ પાછા આપણે આવીએ કે ના આવીએ, આ તો કુદરતના કાયદાને આમ સાઈડમાં કરી અને કહે છે કે હું આવું છું, એટલે એ શક્તિ કરી શકે, બીજા કોઈનું કામ નથી. અને જેટલી પણ મા શક્તિઓ જે થઈ છે એ અઢાર આલમને જે કુલદેવી દીધી છે ને એ ચારણોના એ ચારણોમાં ખોળામાં પ્રવેશ કરવું પડે ત્યારે આઈ તરીકે ત્યારે કહીએ જગતમાં પૂજાય. માતાજી બનવું, માતાજી ભજન કરી શકે, પણ આઈ જે વિરુદ્ધ છે ને એ ચારણો સિવાય બીજે ક્યાં નહીં મળે. એટલે પછી બીજો અવતાર માતાજી અહીંયા લીધો આઠ વર્ષ વીતી ગયા. અમારામાં પહેલા શું હતો, ઘોડિયાનો સંબંધ હતા. બધી દીકરીના લગ્ન થઈ ગયા હતા, પછી સંબંધ બોલતી નહોતી, ઓઢણી ન ઓઢે તો એ બધા એમ કે કે આ મૂંગી છે અને ગાંધી છે ને એમ કરતા હતા. આમ કરીને ધાના આપા પોતે નાતમાં બહુ મોટા હતા અને એને કોઈ કીધું કે ભાઈ વડોદ બાજુ એક નેસડો છે અને અહીંયા એક દીકરી છે આઠ નવ વર્ષની અને એ એનો સંબંધ નથી થયો. ત્યારે આવો પાંચ ચાર પાંચનો સમય હતો, ચાર પાંચ વાગ્યાનો, અને ડોસલા બધા આમ બેઠા હતા. ત્યારે દીકરા દીકરીઓ બધી રમતા હતા. માતાજીની નજર તો વહાંથી જ્યારે ધાનો બાપા નીકળ્યો હશે ને ત્યારે જ પડી, કારણ કે શક્તિ છે કે હું આવું છું એટલે. પણ અહીંયા જ્યારે ધાનો બાપા નેસલા ઉપર આવ્યો ને, ડોસલા ખાટલા ઉપર બેઠા હતા અને મા છોકરો સાથે રમતા. અને જેમ ધાનો બાપા અહીંયા ઉપર આવ્યો ને નેસલા ઉપર, ત્યાં તો આવી આમ દોડ કરી અને ગળે વળગી અને બોલી કે ત્યારે ત્યારે પછી ધાનો બાપા કહે છે કે એ દીકરી કોણ તું? કે બાપા ભૂલી ગયા, હું તારી જીવણી છું, તને વચન આપ્યો હતો. અને આ ડોસલા બેઠો હતો એને વિચાર આવ્યો, આઠ દસ વર્ષથી જે એક શબ્દ નથી બોલ્યા અને આજ બોલવા લાગી. એમ કરી ગળે વળગી, એક બાજુ આંસુની ધારા ચાલુ થઈ ગઈ, આ બાજુ દાનો બાપા રડે છે, આ બાજુ મા રડે છે. અને પછી બાપ પાસેથી નીકળી અને જે પોતાના નેસડામાં મા ભેડિયો ઓઢે એવો ભેડિયો પડ્યો હતો એ શિરે ધારણ કરી. ત્યારે ઓલા એને વિચાર આવ્યો, બુઢાઓ જે બેઠા હતા વડીલો, દાનો ભાઈ અહીંયા પહોંચ્યો અને કીધું કે આટલા આઠ વર્ષથી બોલતા ના હતા, એ કે મને વચન દીધો હતો અને એ વચન પાળવા માટે આજ બોલી છે. વિચાર તો કરો તમે, એ શક્તિ કરી શકે, બીજો કોણ કરી શકે? અને હવે આગળનો એક ચરજ લેવી છે ને મારી, એના વિશે કવિ ચરજ બનાવી છે. જગદંબા તું જોગણી જપીએ તિયાનો જા, એ અખંડ તારા દીવડા બળે, એ મારી પરગટ જસુમાં.
એવી નીલી રે વાડીને નીલો એનો ને એ નીલો રાખજે માડી અમારા ચારણ ગુણ નાને રે સરદારની સીમો. આઈ બાકર મારો આઈ તે બજારમાં આઈ બાકર મારીને કીધા એના ઘટતા એ હું તો પછાડી આઈ થાપ્યો એને તીર રે સરદારની સીમો. આઈ બાકર માર્યો તે આઈ તે બજારમાં એવી નીલી રે વાણીને લીલો ને એ નીલો રાખજે મળી અમારા ચારણ ગુણ ને એ સરદારની સીમો. આઈ બાકર માર્યો આઈ તે બજારમાં આઈ બાકર માર્યો આઈ તે બજારમાં. હું આટલો બધો ભ્રમણ કરું છું, પરમાત્માના ભજન કરું છું, પણ ઘણી જગ્યાએ થોડો થોડો પક્ષપાત હોય, ક્યાંક પૈસા વાળો આવે એને વધારે માન આપે અને કોઈ શ્રીમંત ગરીબ આવે તો તેના હિસાબે. પણ આ નેસડો અને આ જે મંદિર છે ને, આ મા છે એ સમદર્શી, નકર હું આટલા દિવસ ક્યાં રહેતો નથી, ચોખ્ખો કહી દઉં, કારણ કે આપણને ભજન કરવું છે ને, કોઈ જાતનો કઈ મતલબ નથી. પણ અહીંયા આવ્યો ને ત્યારે મને એમ થયું કે ના, ભગવતી છે એ જે આવે, તમે આયા, બીજો આવ્યો, એ ચારણ આવ્યો, કોઈ જ્ઞાતિનો આવ્યો, ગરીબ આવ્યો, સાહુકાર, એ ભાવમાં જરા ફરક નથી પડતો. જય ભીમનાથ, જય ભગવતી, બધી શક્તિ માતની જય.
મારું નામ જબરજન ગઢવી. માતાજીની સેવા કરું, ગાયની સેવા કરું, જે બને એ સેવા કરું. રાધનપુરથી અહીં આવું છું અને માતાજીનો ભાવ ઘણો છે એને સેવા કરું છું. અને માતાજીનો આ નવ લાખનો અખાડો છે, બીજે આપણે ના જઈએ કાં તો નવે લાખ હોય જશુબાઈમાં ભેગી હમણીઓ છે, અહીં કને અખાડો છે અને બીજો ક્યાંય નથી અખાડો. એક વાલોવડ કીર્તિદન જ્યાં ઈ ગામમાં નવ લાખનો અખાડો છે અને કોઈ વાંજમાં છે અખાડો. આર્યો પરિચય.